ચાલો મિત્રો, બધાને જય માતાજી. આજે આપણે છાંટવાની છે દવા. તો ચાલો, દવા છાંટવાની છે, તો સૌ પ્રથમમાં તો આપણે આંટો મારી લઈએ. ચાલો, મરચીમાં આંટો મારી લેવી, કોઈ રોગ નથી. બે દિવસે તો આંટો ફરજિયાત મારી લેવાનો કે કોઈ રોગચાળો નથી, કોઈ પણ કે આ તે સ્ટ્રીપ સ્ટ્રીપ બ્રીપ કાંઈ છે નહીં ને, જોઈ લેવાનો. રોજ અમારે આંટો ફરજિયાત મારી લેવાનો, કોઈ જાતની તકલીફ નથી ને. આજે આપણે છાંટવાની છે દવા. દવા તો છાંટવાની છે ક્રોધ માટે. ક્રોધ એટલે મોટી કરવા માટે દવા છાંટવાની છે. તો હમણાં હું તમને ડોઝ બનાવીશ ત્યારે તમને દેખાડીશ. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો, તો અવનવી વીડિયો તમને આવા જોવા મળશે. જ્યાં લગીન મરચી છે ત્યાં લગીન તમને વીડિયો અપલોડ કર્યા રાખીશ. કોમેન્ટ કરજો આપણી મરચી કેવી છે. તો 30 દિવસે મરચાં આવી ગયા છે. એટલા મરચાં છે એક મરચી. આપણે 4 વીઘાની મરચી છે. દવા ક્રોધ કરવા માટે કઈ છાંટવાની છે વિડીયોમાં દેખાડી, છેલ્લે લગીન જોજો કેવી રીતે ડોઝ બનાવવાનો છે. તો ચાલો, આગલી ફેર જે કોઈ દવા છાંટી હોય તો પગ બપ ધોઈ અને કમ્પ્લીટ કરી નાખવાનો, પછી તેમાં દવા નવી ભરવાની. ચાલો, આપણે બનાવી ડોઝ. આ છે બેક્ટેરિયા. આપણે 4 વીઘામાં 5 પંપની દવા બનાવવાની છે. 5 અને 6 પંપે થઈ રહી છે. આ પહેલાં આપણે 5 પંપની બનાવી. પેકિંગ થોડા પહેલાં ફૂલ હલાવી દેવાનું.
કેટલા પગ થશે?
પાંચ પગને બનાવવાની અંદર.
હલાન થાકવું.
આમાં 30 ml નાખવાની છે, એક પપમાં 30 ml નાખવાની છે.
શાક કેમ ખૂટી રહ્યું?
ચાલો, તો હવે આનો ડોઝ બની ગયો છે અને ફૂલ મિક્સ કરી લેવાનું. પહેલાં ફૂલ હલાવી લેવાની. ચાલો, હવે ભરવી પંપ.